I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદની શ્રી કેશરિયાજી દશામા કોલેજ ઓફ નર્સિંગ ખાતે માનવ શરીરની રચના અને કાર્યો અંગે પ્રદર્શન કાર્યક્રમનું આયોજન. મળતી માહિતી મુજબ, આજરોજ તારીખ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ઝાલોદની શ્રી કેશરિયાજી દશામા કોલેજ ઓફ નર્સિંગ ખાતે કોલેજના પ્રિન્સિપાલ તથા સ્ટાફની આગેવાની હેઠળ વિદ્યાર્થીઓ દ્વારા માનવ શરીરની રચના તથા કાર્ય અંગે શૈક્ષણિક કાર્યક્રમ યોજાયો હતો. વિદ્યાર્થીઓ દ્વારા માનવ શરીરના વિવિધ અંગોની રચના અને કાર્ય પ્રણાલી વિશે મોડલ્સ, ચાર્ટ્સ તથા ડેમો દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પ્રાયોગિક જ્ઞાનમાં વધારો કર્યો. કાર્યક્રમનું સફળ સંચાલન નર્સિંગ વિભાગ દ્વારા કરવામાં આવ્યું તથા અતિથિ વિશેષ શ્રી ડોક્ટર ઉદયસિંહ ડામોર સાહેબે વિદ્યાર્થીઓને જણાવ્યું કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓના વ્યવહારુ જ્ઞાનને મજબૂત બનાવે છે તથા ભવિષ્યમાં નર્સિંગ ક્ષેત્રમાં તેમને વધુ આત્મવિશ્વાસ આપે છે. ટ્રસ્ટી સાહેબ શ્રી મુકેશભાઈ ડામોર દ્વારા વિદ્યાર્થીઓની પ્રશંસનીય કામગીરી માટે અભિવાદન કરવામાં આવ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.
નામનો રોગ થઈ શકે છે અને નોર્મલ કરતાં સિક્રેશન ઘટી જાય તો થાઇરોઇડિઝમ નામનો રોગ થાય છે. એડ્રિનલ ગ્લેન્ડ એડ્રિનલ ગ્લેન્ડ તે એબડોમિનલ કેવિટીમાં આવેલી એબડોમિનલ કેવિટીમાં આવેલી છે. તે સ્ટ્રેસ અને ઇમરજન્સી સિચ્યુએશનમાં આપણી હેલ્પ કરે છે. પેન્ક્રિયાસ પેન્ક્રિયાસ.
ને પ્લાઝમા મેમ્બ્રેન કહેવામાં આવે છે અને આ રેડ જે રાઉન્ડ છે તેને ન્યુક્લિયસ કહેવામાં આવે છે. આ અંદરનું છે તેને ન્યુક્લિયોલસ કહેવામાં આવે છે. ફર્ટિલાઇઝેશન એક પ્રોસેસ છે જેમાં.
કે જે આપણે બહારના રેડિયેશન કે વધારાનો પ્રકાશ રેટિનાની ઉપર ડાયરેક્ટ ના જાય, એનું એ એક જ કામ. અને અંધારું હોય ત્યારે એ પોતાની જાતે, જેને આપણે કીકી કહીએ, પોળો થઈ જાય અને એ થાય. હવે આપણે બધા કહે ને આંખ બદલી પેલાની, તો એ આખી આંખ કંઈ બદલવામાં નથી આવતી, પણ જે આગળનો ભાગ છે ને, આ કોર્નિયાથી માંડીને એનું આઈરિસ આખું એ જ બેસાડવામાં આવે છે અને એનાથી જ દેખાય છે. આખો આઈબોલ કોઈના બેસાડવામાં આવતો નથી.